તો બધા જીત્યા હોય કે હાર્યા હોય, મત આપ્યા હોય કે ના આપ્યા હોય, जिसने दिया उनका भी भला, जिसने नहीं दिया उनका भी ડબલ ભલા. આ વાત સાથે બધાને મોટું મન રાખીને બધાને પોતાના બનાવો એવી મારી તમને, એને તમે સમજુ છો એટલે મારે તમને કહી શકાય. લોકશાહીની અંદર ચૂંટણીઓ એ અનિવાર્ય પાંચ વર્ષે થતી હોય છે, પરંતુ ચૂંટણીની અંદર જીત ને હાર એ પણ એક પાસું રહેતું હોય છે. પરંતુ જીતના કારણે આપણે એવું પણ નથી હોતું કે આપણે જીતી ગયા એટલે આવું થઈ ગયું ને હારી ગયા એટલે આવું થઈ ગયું, એવું પણ રાખવાનું કોઈ કારણ હોતું નથી. જીત અને હાર એ તો ચાલ્યા કરે, પરંતુ આ લોકશાહીની વ્યવસ્થા છે કે ચૂંટણીમાં સામ સામે લડે એટલે દુશ્મન નથી થઈ જતા. ઘણી વખત મનમાં એવું થાય કે આપણે આમ સામે લડ્યા તો ત્યાં તો આ ઉપર લોકસભાની અંદર, વિધાનસભાની અંદર ત્યાં બધા આવે, આગલા દિવસે લડ્યા બીજા દિવસે આવીને એકબીજાને અભિનંદન આપતા હોય. પણ આપણે અહીંયા થોડું અઘરું પડે ગામમાં. અહીં તો તમે તો બધા સમજુ માણસ છો, નહીતર એમાં સરપંચની ચૂંટણીમાં કાઠું પડે અને સરપંચ કરતા એ નીચે પેલું સભ્યની ચૂંટણી છે ને બોર્ડવાળી, એમાં તો અમુક આમ આમ હપણ તૂટી જાય ત્યાં સુધી જાય. તો આવું રાખવાનું હતું. આ દર પાંચ વર્ષે આવે, દર પાંચ વર્ષે આ પ્રક્રિયા થાય, પણ એના માટે કરીને ગામના ચૂંટણીઓ માટે કરીને એકબીજાએ મનભેદ રખાય નહીં. બધા એક થઈને ગામના વિકાસ માટે બધા કામે લાગો એવી મારી તમને બધાને પ્રાર્થના છે, બધાને વિનંતી છે. બધા ચૂંટણી જીત્યા હોય કે હાર્યા હોય, બધા ભેગા થઈને કામ કરવાનું છે, દરેકે કામ કરવાનું છે, દરેકનું ભલું થાય એવું કામ આપણે કરવાનું છે. ને અહીં સરપંચ તરીકે ભાઈ જેતસીભાઈ છે, એમનું પણ મારી સલાહ છે કે તમારું મન ઉદારવાદી છે, કોઈ પણ કામ હોય ત્યારે હોય જ છે, તમારું ઉદારતા છે. છોટે મન સે કોઈ બડા નહીં હોતા, જેતસીભાઈ યાદ રાખજો. મારા માટે છે, તમારા માટે છે, બધા માટે છે. છોટે મન સે કોઈ બડા નહીં હોતા, તૂટે દિલ સે કોઈ ખડા નહીં હોતા. એટલે આ અટલ બિહારી વાજપેયીજી કહેતા કે કોઈ નાનું મન રાખે એ માણસ મોટો થતો નથી. હવે જેનું મન તૂટી જાય, દિલ તૂટી જાય, એ માણસ ક્યારે બેઠા નથી થતા. તો તમે બધા ભેગા મળીને એક મત બનીને અને બધા સારા કામની અંદર કામ આગળ વધો. અને હું પણ જ્યાં જરૂર પડશે ત્યાં ગામના વિકાસ માટે, ગામના ભલા માટે તમને બધા બંને ગામોને એ વિકાસના કામો માટે મદદ કરતો રહીશ. સામે ચાલીને જવાનું જેતસીભાઈ, આપણે આપણે શું કરો, સામે ચાલીને જ્યાં ચૂંટણી લડ્યા હોય સામે ત્યાં જઈને રામ રામ કરી આવવાનું. નમ જ્યાં જઈ આવ્યા હતા, જઈ છે ને, બસ એવું રાખવાનું. નમતે કો સબ કો રીઝે, નમતે કો સબ માન, સાગર નદીઓ કો ભજે, નદિયા સાગર કો ભજે, છોડી ઊંચા સ્થાન. એટલે આ વાતમાં સમજવા જેવું છે, જે નમે છે એ ભગવાનને ગમે છે. બસ આટલી એક વાત કહેવાની હતી, બાકી તો મારે જાજુ નથી. તમે બધા સમજુ છો, બધા ડાયા માણસો છે, એટલે મારે કઈ જાજી કહેવાની જરૂર નથી. તમે બધા ખૂબ સારું કામ કરો અને તમને હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ, બધાને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન. કામ.